બિહારમાં વીજળી પડવાથી વીસ લોકોના મોત. નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા સમાચાર લઈને આવી ગયા છે. બિહારના નાલંદા જિલ્લાના ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિ છે. ઝારખંડથી નદીમાં આવતા વરસાદી પાણીને કારણે ફાલ્ગુ નદીનો પાણીનો સ્તર સતત વધી રહ્યો છે. બુધવારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વીજળી પડવાથી વીસ લોકોના મોત થયા છે. જોકે રાજ્યમાં આ સિઝનમાં અત્યાર સુધી સરેરાશ કરતાં છેતાલીસ ટકા ઓછો વરસાદ પડ્યો છે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં વીસ જૂનથી અત્યાર સુધીમાં એકસો ને નવ લોકોના મોત થયા છે. આ ઉપરાંત ભારે વરસાદ અને વાદળ ફાટવા જેવી ઘટનાઓને કારણે આઠસો ને અઢાર કરોડ રૂપિયાની સરકારી અને ખાનગી સંપત્તિને નુકસાન થયું છે. મિત્રો, દિલ્હી એનસીઆરમાં છેલ્લા એક અઠવાડિયાથી ભારે વરસાદ ચાલુ છે. છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ખરાબ હવામાનને કારણે બુધવારે દિલ્હી એરપોર્ટ પર લેન્ડ થતી છ ફ્લાઇટને ડાયવર્ટ કરવી પડી હતી. મિત્રો, આ હતા બિહાર, દિલ્હી, હિમાચલ પ્રદેશના સમાચાર. આવા ને આવા તાજા અને નવા સમાચાર મેળવવા માટે આપણી ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. ધન્યવાદ.